બધા મિત્રને કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અને હેને અત્યારમાં અમે હેને જ આવી છીએ હેને વિહોતમાં ડુંગરે જ આવી છીએ વિહોતમાંના. તો હાલો આપણે અંદર જાવી. અને જોવો, ગેસ પુરાવા આવી ગયા છીએ આપણે અહીંયા. અને જો અહીંનો લોકેશન જોઈ લો તમે.
તો જો નદી આવી ગઈ છે, નદી પણ ખાલી છે, એક પણ ટીપું પાણી ભર્યું નથી. અને જો રસ્તો કાંક આવો છે, એકદમ મસ્તીનો સારો રસ્તો છે. તો જો માતાજીની ધજા દેખાઈ ગઈ છે ને થોડુંક અમથું મંદિર પણ દેખાઈ ગયું છે. અને જો આવો કાંક રસ્તો છે અને આગલો ગેટ આવે તે માતાજીનો વિહોત માતાજીનો ગેટ છે. જો આવો કાંક મસ્તીનો વિહોત માતાજીનો ગેટ છે. હવે આપણે આના અંદર જવાનું છે. અને જો આવો કાંક મસ્તીનો રસ્તો છે, મંદિર પણ એકદમ મસ્તીનું છે. અને જો આવો કાંક એકદમ મસ્તીનો રસ્તો છે. અહીંયા ગેટ પણ આવી ગયો છે અત્યારમાં.
જોવો ગાઈઝ, આપણે હવે પહોંચી ગયા છીએ વિહોતમાના ડુંગરે. અને જો બહારથી ગેટ કાંક આવો છે જો. તો હાલો હવે આપણે જાવી. એ વિહોતમાં રક્ષા કરજો. તો ચલો હવે આપણે અંદર જાવી છીએ. તો દેખો यहाँ पे ऐसा મંદિર દેખ રહા હે. અને જો હવે પગથિયા પણ રેડી થઈ ગયા છે, કલર થઈ ગયો છે રેડી. જુઓ તો જો હવે અમે પગથિયા ચડી છીએ. અને દેખો અહીંયા પણ મંદિર છે કેટલાય. હવે આપણે ઉપર ચડી જાવી. તો જો અહીંયા વિહોતમાનો ફોટો છે અને અહીંયા આવું કાંક બોર્ડ છે ને અહીંયા આવું કાંક બોર્ડ છે. હવે હાલો જાવી ઉપર ને જુઓ આટલું અમે ચડી.
તો જો આ વિહોત માતાજી છે ને જો આવી રીતે કાંક મસ્તીની મૂર્તિ છે. અને જો સિંહ ઉપર સવાર છે અને અહીંયા જો ત્રિશૂલ છે અને કેટલાય ફૂલડા છે. જો અને વિહોતમાં આવી રીતે કાંક આજ મસ્તીનું શણગારેલું છે. અને વડાળી વિહોત માતાજી છે, તો આવવાનું ભૂલતા નહીં. જો આ ઉપરલું બધું મંદિર છે, હવે આ વિહોતમાની સુબી છે. અને આ અંદરથી તો આવું કાંક લાગે. અને જો અહીંયા તો જો અહીંયા ગાય છે ને સિંહ બિરાજમાન છે. જુઓ આવી કાંક સિંહની મોટી મૂર્તિ છે. અને
આજ અમે માથે ચડી ગયા છીએ અત્યારમાં અને માથેથી આવો કાંક નજારો મસ્તીનો આવે છે એકદમ. અને હવે જઈશું આપણે આગળ. જો એકદમ મસ્તીનો નજારો, ક્યાં ઠેઠનો ક્યાંય દેખાય છે. તો અમે આફી રહ્યા છીએ થોડોક અને ચડવામાં થોડાક દોડીને ચડ્યા હતા ને એટલે આફી રહ્યા છીએ. જો માતાજીની ધજા છે આવડી મોટી. તો જો આવું કાંક છે.
થોડાક આપી જ રહ્યા છે, કેમ કે બહુ દોડીને સીડ્યા હતા, નકર ધીરે ધીરે સીડાવત તો ન આવે. અને જોઈ લો, આ છે માતાજીનું પેલું મેં તમને હમણાં બતાવ્યું. અને જો વાહ, બહુ મોટું મેદાન છે, જો આવે એવું છે અહીંયા, બહુ મજા આવે એવી છે. અને જો અહીંયા બહુ મસ્તીનું લીલોતરી વાવેલું છે, બહુ મજા આવે એવી અહીંયા. તો અમે તો અહીંયા પૂગી ગયા છીએ, તમારે પણ આવવાની જરૂર છે. અને જો ધજા બહુ મોટી છે અહીંયા. તો જો ગાઈસ, અહીંયા વિહતમાં હે બેઠા છે પણ જો, અને આ મંદિર છે એના નીચે જો અહીંયા અમે આવી રીતે આવ્યા હતા અને બસ બહુ મજા આવે એવું છે. જો ધજા પણ એકદમ મસ્તીની છે ને અને બહુ મજા આવે એવું છે એકદમ. તો તમારે પણ અહીંયા આવવાની જરૂર છે. અને જો અહીંયા પણ નાની ધજાઈઓ ચડે છે માતાજીને. અને અહીંયા છે વિહોતમાં, અને મેં તમને પણ અંદર બતાવ્યું એવી રીતે અહીંયા પણ વિહોતમાં બેઠા છે. અને જો અહીંયા પણ આવું છે, બહુ મસ્તીનું છે. તો અહીંયા આવે એવું છે વિહોતમાન ડુંગરે. અમે તો દર પૂનમે આવી છીએ. જો તો જો અમે અહીંયા થોડાક કાંટા છે ને એટલે એવું થયું હતું. તો ચાલો મળીએ, ચાલો અમે આગળ હવે જઈએ. જો ધજા પણ એકદમ મસ્તીની રેડી આવી ગઈ છે. અહીંયાથી અમારે ઉતરવાનું છે ગઈ. અને જો અહીંયા આવું બહુ છે, ઉતરે એવું નથી તો ઉતરવું છે. તો જોવો ગાઈસ, અમારે આવામાં ઉતરવાનું છે. હાલો હવે ઉતરી જાવી. જો વા મારા ભાઈ ઉતરી ગયો છે અને હવે મારે અહીંયાથી ઉતરવાનું છે. એલા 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 ભગવાન, ચાલો હું પેલા ઉતરી જાઉં છું. બહુ ઉતરે એવું હે નહીં, બહુ આમ જો પડી જાય એવું છે, બહુ ઓલું છે. અને વા દડી ગયા હોય તો પછી એ વયા જાય. અને જો અહીંયા ફોટોગ્રાફર ફોટો પાડે છે, મારો ભાઈ છે. તો હાલો હવે હેઠા ઉતરી જાવી આપણે.
તો ગાઈઝ, હવે અમે નીચે ઉતરી ગયા છીએ અને જો મેં એને ઘંટ વગાડ્યો છે. અને જો અહીંયાથી કાંક આવો મસ્તીનો નાનો નજારો આવે છે. વા છે ગેટ અને જો આવું કાંક છે, અહીંયાથી આવું કાંક મસ્તીનો નજારો આવે છે. અહીંયા ફોટો પાડે છે સંધાય. અને જો તાવો ને એવું કરવાનું હોય.
અહીંયા કેસોડો હે ગાઈઝ, જો.
તો જો ગાઈઝ, અહીંયા મંદિર છે 5-6, પણ આપણે દર્શન કરવાનો ટાઈમ રહ્યો નથી, બહુ મોડું થાય છે, તો આપણે અહીંયાથી જ દર્શન કરી લેવું છે ને. 5-6 મંદિર છે. તો જો ગાઈઝ, આજી ડેમનું પાણી છે ને ઠેઠ અહીંયા ઠેઠ પોગી ગયું છે. જો આટલું બધું અહીંયા ઠેઠ આવી ગયું છે, ઓરું ઓરું જ આવતું જાય છે. અને ઓલી બાજુ જો ગાડીમાં બેઠ બેઠા video ઉતાર્યો છે. જો ઓલી બાજુ થોડુંક નથી ભરાણું. અને જો અહીંયા હું ફોટો પાડું છું, video ઉતારું છું, અને જો આટલું બધું પાણી ભરાઈ ગયું છે. તો હેને ગાઈઝ, અત્યારમાં અમે રવિવારીમાં આવી ગયા છીએ. અંધારું એટલું થઈ ગયું અને આ જો મચ્છરદાની છે. અને જો અંધારું થઈ ગયું છે, બધા લાઇટ કરીને જોવે છે જો. અને આ છે મારા ભાઈ. અને જો અહીંયા બધું બધા લબાસા. તો અહીંયા કાચની બધી વસ્તુ છે, રકાબી, કપ, અને જો ઓલી બાજુ કેટલાય છે કપ, ને આ બાજુ જો નાના નાની બરણી છે, ને આ બાજુ સાયકલ છે. અને રવિવારે જો હવે હાંજ પડી ગઈ છે ને તો પૂરી થવા ઉપર જ છે, તો એ અમે લેવી છે. ને જો અહીંયા સિસોડો હતો અને ના કાચના ગ્લાસ છે. અને જો આવામાં હવે બધું હકેલાય જ છે બધા લબાસા ભરીને. અને તો જો ગ્રીનલેન્ડ ચોકડીએ આવું કાંક સમૂહ લગ્ન છે. ને જો અત્યારમાં અમે પુલ ઉપરથી હાલ્યા તો જો અમને એમ લાગ્યું કે અહીં સમૂહ લગ્ન છે, પણ જો સમૂહ લગ્ન જ છે, તમે જોઈ શકો છો. આમ જુઓ તો લગ્ન પ્રસંગનો તહેવાર હાલે છે. તો જો અત્યારમાં કેવું મસ્તીનું લાઇટોનું ડેકોરેશન છે અને બધાય આમ કેવી લાઇટો ગોઠવી છે. જુઓ ગાઈઝ, અહીંયા કેવી લાઇટો આવી રીતે બંગલામાં લાઇટો ગોઠવી છે. અને જો જમણવાર પણ આ બાજુ છે અને બધા લગ્નની બધી આ બાજુ થાય છે. અને જો હવે લાઇટો દેખાશે એકદમ કેવી મસ્તીની લાઇટો આવે છે જો ગાઈઝ. અને આવું કાંક મસ્તીનો સમૂહ લગ્નનો આમ બહુ આયોજન છે. ને જો આવી રીતે કેટલું પાર્કિંગ આ બાજુ છે અને બહુ મસ્ત મજા આવે એવું છે. જોવા કેવી મસ્તીની લાઇટો થાય છે.
અત્યારમાં અમે ઘરે આવીએ છીએ. વિહોતમાના ડુંગરે ગયા હતા અને ના ખૂબ મજા કરીને પછી રવિવારીમાં ગયા હતા, ના પણ ખૂબ મજા કરીને ખાઈ પીને હવે બસ નીંદર આવે છે. તો આ video ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બીજા નવા બ્લોગ સાથે મળશું કાલે, ત્યાં સુધી તો બાય બાય.